નમસ્કાર, આજે આપણે ધોરણ 11 વિષય અર્થશાસ્ત્ર પાઠ નંબર 2 મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાના MCQS જોઈશું, જે ધોરણ 11માં પણ ઉપયોગમાં આવી શકે, GSET એક્ઝામમાં પણ ઉપયોગમાં આવી શકે અને TAT S એક્ઝામમાં પણ ઉપયોગમાં આવી શકે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 11 વિષય અર્થશાસ્ત્ર પાઠ નંબર 2 મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાના MCQS જોઈશું, જે આપણે અગાઉના વિડીયોમાં મૂળભૂત ખ્યાલો અને સંકલ્પના વિશે વર્ણનાત્મક રીતે અભ્યાસ કર્યો હતો. તો તેમાંથી આજે કેટલાક MCQS વિશે માહિતી મેળવીએ. તો હવે જોઈશું MCQS. પ્રશ્ન નંબર 1, મૂલ્યને વ્યવહારમાં કેટલી રીતે જોવામાં આવે છે? તો જવાબ આવશે બે રીતે, ઉપયોગિતા મૂલ્ય અને વિનિમય મૂલ્ય. એટલે કે મૂલ્યને વ્યવહારમાં કેટલી રીતે જોવામાં આવે છે? તો તેનો સાચો જવાબ આવશે બે રીતે. પ્રથમ છે ઉપયોગિતા મૂલ્ય રીતે અને વિનિમય મૂલ્ય રીતે. પ્રશ્ન નંબર 2, ઉપયોગિતા મૂલ્યમાં કેવી બાબતોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે પાણી, સૂર્યપ્રકાશ અને હવા. એટલે કે ઉપયોગિતા મૂલ્યમાં પાણી, સૂર્યપ્રકાશ અને હવાનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર 3, વસ્તુ કે સેવા આપીને તેના બદલામાં અન્ય વસ્તુ કે સેવા લેવાની થાય ત્યારે એક જ વસ્તુના બદલામાં અન્ય વસ્તુના કેટલા એકમો મળે છે તે કોના દ્વારા દર્શાવી શકાય છે અથવા કોના દ્વારા રજૂ કરી શકાય છે? તો જવાબ આવશે વિનિમય મૂલ્ય દ્વારા. એટલે કે વસ્તુ કે સેવા આપી તેના બદલામાં અન્ય વસ્તુ કે સેવા લેવાની થાય ત્યારે એક વસ્તુના બદલામાં અન્ય વસ્તુના કેટલા એકમો મળે છે તે કોના દ્વારા દર્શાવાય છે? તો તે વિનિમય મૂલ્ય દ્વારા દર્શાવાય છે. પ્રશ્ન નંબર 4, કેવી વસ્તુને વિનિમય મૂલ્ય ઊંચું હોય છે? તો જવાબ આવશે સોનું, ચાંદી, હીરા, માણેક વગેરે એ વસ્તુનું વિનિમય મૂલ્ય કેવું હોય છે? ઊંચું હોય છે. પ્રશ્ન નંબર 5, વસ્તુના બદલામાં નાણાંના એકમો ચૂકવવાના હોય ત્યારે વસ્તુના બદલામાં ચૂકવતા નાણાકીય એકમ શું દર્શાવે છે? તો જવાબ આવશે વસ્તુની કિંમત દર્શાવે છે. એટલે કે વસ્તુના બદલામાં નાણાંના એકમો ચૂકવવાના હોય ત્યારે વસ્તુના બદલામાં ચૂકવતા નાણાકીય એકમને વસ્તુની કિંમત દર્શાવે છે. તો જવાબ આવશે વસ્તુની કિંમત. પ્રશ્ન નંબર 6, કિંમત એટલે વસ્તુ કે સેવાના બદલામાં કોનો એકમો ચૂકવવામાં આવે છે? એટલે કે કિંમત એટલે કે વસ્તુ કે સેવાના બદલામાં કોના એકમો ચૂકવવામાં આવે છે? તો જવાબ આવશે નાણાકીય એકમો ચૂકવવામાં આવે છે. પ્રશ્ન નંબર 7, જે ભૌતિક બાબતોમાં એટલે કે જે ભૌતિક બાબતો દ્વારા જરૂરિયાતો સંતોષ થાય છે, એટલે કે જે ભૌતિક બાબતો દ્વારા જરૂરિયાત સંતોષ થાય છે તેને શું કહેવાય છે? તો જવાબ આવશે વસ્તુ કહેવાય છે. એટલે કે જે ભૌતિક બાબતો દ્વારા જરૂરિયાતો સંતોષાય છે તેને વસ્તુઓ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 8, ભૌતિક બાબતોમાં શું દર્શાવાય છે? તો જવાબ આવશે સેવા. પ્રશ્ન નંબર 9, વ્યક્તિની જરૂરિયાતો કેવી હોય છે? તો વ્યક્તિની જરૂરિયાત બે રીતે હોય છે. એક ભૌતિક જરૂરિયાત હોય છે વ્યક્તિની, બીજું હોય છે અભૌતિક જરૂરિયાતો. પ્રશ્ન નંબર 10, વસ્તુઓના કેટલા પ્રકાર પડે છે અને કયા કયા? વસ્તુઓના કુલ 4 પ્રકાર પડે છે. પ્રથમ છે ભૌતિક અને અભૌતિક વસ્તુઓ, બીજી છે સર્વસુલભ વસ્તુઓ અને આર્થિક વસ્તુઓ, ત્રીજી છે નાશવંત વસ્તુઓ અને ટકાઉ વસ્તુઓ, ચોથી છે ખાનગી વસ્તુઓ અને જાહેર વસ્તુઓ. એટલે કે વસ્તુઓના કુલ 4 પ્રકાર પડે છે. કયા કયા? તો પ્રથમ છે ભૌતિક વસ્તુઓ અને અભૌતિક વસ્તુઓ, બીજી છે સર્વસુલભ વસ્તુઓ અને આર્થિક વસ્તુઓ, ત્રીજી છે નાશવંત વસ્તુઓ અને ટકાઉ વસ્તુઓ અને ચોથી છે ખાનગી વસ્તુઓ અને જાહેર વસ્તુઓ. પ્રશ્ન નંબર 11, જે વસ્તુઓ સ્પર્ધાત્મક એટલે કે જે વસ્તુમાં સ્પર્ધાત્મક ધરાવે છે, એટલે કે સ્પર્ધાત્મક ગુણ ધરાવે છે તે વંચિતતાનો ગુણ ધરાવે છે, તે કેવી વસ્તુ કહેવાય છે? તો જવાબ આવશે ખાનગી વસ્તુ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 12, ખાનગી વસ્તુનો કયો ગુણ ધરાવે છે? એટલે કે ખાનગી વસ્તુ છે તે કયો ગુણ ધરાવે છે? તો જવાબ આવશે વંચિતતાનો ગુણ ધરાવે છે. પ્રશ્ન નંબર 13, માનવ જરૂરિયાતો સંતોષનારી વસ્તુઓ કેટલી છે? તો જવાબ આવશે 2, પરોક્ષ અને પ્રત્યક્ષ. એટલે કે માનવ જરૂરિયાતો સંતોષવાની કુલ બે વસ્તુઓ છે. પ્રથમ છે પરોક્ષ, બીજી છે પ્રત્યક્ષ. પ્રશ્ન નંબર 14, સંપત્તિની વ્યાખ્યા આપી ત્યારથી આર્થિક અભ્યાસમાં સંપત્તિનો અર્થ મહત્વ ચર્ચાવા લાગ્યો. આ વ્યાખ્યા કયા અર્થશાસ્ત્રીએ આપેલી છે? જવાબ આવશે પ્રોફેસર એડમ સ્મિથે. એટલે કે સંપત્તિની વ્યાખ્યા આપી ત્યારથી આર્થિક અભ્યાસમાં સંપત્તિનો અર્થ અને મહત્વ ચર્ચાવા લાગ્યો છે. આ કેવા અર્થશાસ્ત્રીએ વ્યાખ્યા આપેલી છે? તો જવાબ હશે પ્રોફેસર એડમ સ્મિથ. પ્રશ્ન નંબર 15, જે વસ્તુ ઉપયોગી હોય, અછતવાળી હોય અને વિનિમય પાત્ર હોય, તેના પર વ્યક્તિગત માલિકી થઈ શકતી હોય તે સંપત્તિ છે. આ વ્યાખ્યા કયા અર્થશાસ્ત્રીએ આપેલી છે? તો જવાબ આવશે પ્રોફેસર માર્શલે. એટલે કે પ્રોફેસર માર્શલ એવું કહે છે કે જે વસ્તુ ઉપયોગી હોય, અછતવાળી હોય, વિનિમય પાત્ર હોય અને તેના પર વ્યક્તિગત માલિકી થઈ શકતી હોય તે સંપત્તિ છે. આવું એ પ્રોફેસર માર્શલે કહેલું છે. એટલે કે આ વ્યાખ્યા કોને આપી છે? પ્રોફેસર માર્શલે. પ્રશ્ન નંબર 16, માનવ જરૂરિયાતો સંતોષવાનો ગુણ એટલે? તો જવાબ આવશે ઉપયોગિતાનો ગુણ. પ્રશ્ન નંબર 17, કેવી વસ્તુને સંપત્તિ ગણાવી શકાય? તો જવાબ આવશે અછતવાળી વસ્તુની સંપત્તિ ગણી શકાય. જે વસ્તુમાં અછત ઉદ્ભવતી હોય તે બધી વસ્તુ કેવી ગણવામાં આવે છે? સંપત્તિ. પ્રશ્ન નંબર 18, સંપત્તિ ભૌતિક કે બાહ્ય સ્વરૂપ ધરાવતી હોવી જોઈએ. વ્યક્તિમાં રહેલું જ્ઞાન, સમજણ, કળા સંપત્તિ નહીં કહી શકાતી, તે કયો ગુણ કહેવામાં આવે છે? એટલે કે જે સંપત્તિ ભૌતિક કે બાહ્ય સ્વરૂપ ધરાવતી હોવી જોઈએ. કે વ્યક્તિમાં રહેલું જ્ઞાન, સમજણ, કળા એ સંપત્તિ નહીં કહી શકાતી, કારણ કે તે આંતરિક ગુણ એટલે કે તે અંદરનો ગુણ, એટલે કે તે બાહ્ય એટલે કે જોઈ શકાતા નથી. જેમ કે જ્ઞાનને આપણે જોઈ ના શકાય, સમજણને ના જોઈ શકાય અને કળાને ના જોઈ શકાય, તેથી તે સંપત્તિ કહેવામાં આવતી નથી. તેનો સાચો જવાબ આવશે આંતરિક ગુણ ધરાવે છે. એટલે કે સંપત્તિ એ ભૌતિક કે બાહ્ય સ્વરૂપ ધરાવતી હોવી જોઈએ. વ્યક્તિમાં રહેલું જ્ઞાન, સમજ, કળા અને સંપત્તિ નથી, કારણ કે તે આંતરિક ગુણ ધરાવે છે. પ્રશ્ન નંબર 19, કેવા સમૂહને સંપત્તિ ગણી શકાય? માત્ર ચોક્કસ વિચાર અને વિચારના સમૂહને જ સંપત્તિ ગણી શકાય. પ્રશ્ન નંબર 20, કલ્યાણ શબ્દ ક્યાં સુધી વપરાય છે? એટલે કે કલ્યાણ શબ્દ ક્યાં સુધી વપરાય છે? કલ્યાણ શબ્દ એ આધ્યાત્મિકથી માંડી અને અર્થશાસ્ત્ર સુધી વપરાય છે. પ્રશ્ન નંબર 21, અર્થશાસ્ત્રમાં કલ્યાણને કેટલી રીતે વિચારી શકાય? તો જવાબ આવશે બે રીતે. એટલે કે અર્થશાસ્ત્રમાં કલ્યાણને કુલ બે રીતે જોઈ શકાય છે. પ્રથમ છે વ્યક્તિગત કલ્યાણ, બીજું છે સામૂહિક કલ્યાણ. એટલે કે અર્થશાસ્ત્રમાં કલ્યાણને બે રીતે જોઈ શકાય છે. પ્રશ્ન નંબર 22, કલ્યાણને આર્થિક પરિસ્થિતિમાં માપી શકાય તેવા સુધારા સાથે કેવા પરિવર્તન સાથે સંબંધ છે? તો જવાબ આવશે ગુણાત્મક પરિવર્તન સાથે. એટલે કે કલ્યાણને આર્થિક પરિસ્થિતિમાં માપી શકાય તેવા સુધારા સાથે કેવા પરિવર્તન સાથે સંબંધ છે? તો ગુણાત્મક પરિવર્તન સાથે સંબંધ છે. પ્રશ્ન નંબર 23, કલ્યાણ કોની સાથે સંબંધ છે? કલ્યાણને આવક સાથે સંબંધ છે. એટલે કે કલ્યાણને કોની સાથે સંબંધ છે? તો તેનો જવાબ આવશે કલ્યાણને આવક સાથે સંબંધ છે. પ્રશ્ન નંબર 24, અર્થશાસ્ત્ર કેવા મૂલ્યનો નિર્ણય કરતો નથી? તો જવાબ આવશે નૈતિક મૂલ્યનો, જે આપણે UNIT1માં જોઈ ગયેલા કે અર્થશાસ્ત્ર કેવી બાબતોનો અભ્યાસ કરતો નથી? તો નૈતિક મૂલ્યોનો અભ્યાસ કરતો નથી. અહીં એવો પ્રશ્ન પૂછાયેલો છે કે અર્થશાસ્ત્ર કેવા મૂલ્યોનો નિર્ણય કરતો નથી? તો નૈતિક મૂલ્યોનો નિર્ણય કરતો નથી. પ્રશ્ન નંબર 25, માનવીની જરૂરિયાતો સંતોષી શકે તેવી વસ્તુ કે સેવા ના ઉપયોગ સ્વરૂપ આપવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે ઉત્પાદન. એટલે કે માનવીની જરૂરિયાતો સંતોષી શકાય તેવી વસ્તુ કે સેવા ઉપયોગી સ્વરૂપ આપવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? ઉત્પાદન કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 26, ઉત્પાદનના સાધનો કેટલા છે? ઉત્પાદનના કુલ 4 સાધનો છે. કયા કયા? તો પ્રથમ છે જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. એટલે કે ઉત્પાદનના કુલ 4 સાધનો છે: જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. જમીનને શું મળતું હોય? ભાડું. મૂડીને વ્યાજ, શ્રમને વેતન, નિયોજકને નફો. એટલે કે ઉત્પાદનના ચારે સાધનો અલગ અલગ વળતર મળતી હોય છે. જેમ જમીનને ભાડું, મૂડીને વ્યાજ, શ્રમને વેતન, નિયોજકને નફો. પ્રશ્ન નંબર 27, પ્રોફેસર માર્શલના મતે મનુષ્યને ઉત્પાદનમાં મદદરૂપ થતા કુદરતી પરિબળો કયું છે? તો જવાબ આવશે જમીન. એટલે કે પ્રોફેસર માર્શલના મતે મનુષ્યને ઉત્પાદનના મદદરૂપ થતું કુદરતી પરિબળ કયું છે? તો જવાબ આવશે જમીન. પ્રશ્ન નંબર 28, પ્રોફેસર માર્શલના મતે ઉત્પાદનના મૂળ કેટલા સાધનો બતાવેલા છે? તો જવાબ આવશે 2, કુદરતી અને માણસ. પ્રશ્ન નંબર 29, અન્ય વ્યક્તિની દેખરેખ હેઠળ વળતરની અપેક્ષા સાથે થતું માનસિક અને શારીરિક કાર્ય એટલે શું? તો જવાબ આવશે શ્રમ. એટલે કે અન્ય વ્યક્તિની દેખરેખ હેઠળ વળતરની અપેક્ષા સાથે થતું માનસિક અને શારીરિક કાર્ય એટલે શું? તો જવાબ આવશે શ્રમ. શ્રમ અને મૂડી કેવા પરિબળો માનવામાં આવે છે? તો જવાબ આવશે કુદરતી પરિબળ માનવામાં આવે છે. પ્રશ્ન નંબર 31, મૂડીને કેવું સાધન માનવામાં આવે છે? મૂડીને ઉત્પાદનનું ઉત્પાદિત સાધન માનવામાં આવે છે. એટલે કે મૂડીને કેવું સાધન માનવામાં આવે છે? તો જવાબ આવશે મૂડીને ઉત્પાદનનું ઉત્પાદિત સાધન માનવામાં આવે છે. પ્રશ્ન નંબર 32, મૂડી અને સંપત્તિ વચ્ચે તફાવત છે કારણ કે? તો જવાબ શું આવશે? ભૌતિક. એટલે કે મૂડી અને સંપત્તિ વચ્ચે તફાવતનું મૂળ કારણ કયું છે? તે ભૌતિક છે.
મૂડીના ઉત્પાદિત સાધનો કેવા છે? એટલે કે મૂડીના ઉત્પાદિત સાધનો કેવા કહેવામાં આવે છે? તો જવાબ આવશે માનવ સર્જિત. પ્રશ્ન નંબર 34, ઉત્પાદનના સાધનોમાં સૌથી ગતિશીલ સાધન કયું છે? તો જવાબ આવશે મૂડી. એટલે કે ઉત્પાદનના સાધનોમાં સૌથી વધુ ગતિશીલ સાધન કેવું છે? અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે, તો જવાબ આવશે મૂડી. પ્રશ્ન નંબર 35, ઉત્પાદનના સાધનોમાં સંયોજિત સાધન કયું છે? તો જવાબ આવશે નિયોજક. પ્રશ્ન નંબર 36, નિયોજક અને કોની વચ્ચે તફાવત જોવા મળે છે? તો જવાબ આવશે વ્યવસ્થાપન. વ્યવસ્થાપન અને નિયોજક વચ્ચે તફાવત જોવા મળે છે. પ્રશ્ન નંબર 37, સ્વતંત્રપણે જોખમ કોણ ઉઠાવે છે? તો જવાબ આવશે નિયોજક. પ્રશ્ન નંબર 38, કોના વળતર નિશ્ચિત હોતો નથી? તો જવાબ આવશે નિયોજકનો વળતર નિશ્ચિત હોતો નથી. પ્રશ્ન નંબર 39, ઉત્પાદનના ત્રણેય સાધનો નિશ્ચિત કોણ આપે છે? એટલે કે કોણ કરે છે? તો જવાબ આવશે નિયોજક. પ્રશ્ન નંબર 40, કોના વળતરમાં નફો હોય છે? તો જવાબ આવશે નિયોજક. પ્રશ્ન નંબર 41, વ્યાપાર ચક્રના કેટલા પ્રકાર અને કયા કયા? એટલે કે વ્યાપાર ચક્રના કેટલા પ્રકાર પડે છે અને કયા કયા? વ્યાપાર ચક્રના કુલ 4 પ્રકાર પડે છે, જે આ પ્રમાણે છે. પ્રથમ છે આકસ્મિક અને આર્થિક પરિવર્તનો, બીજું છે મોસમી અને આર્થિક પરિવર્તનો, ત્રીજું છે દીર્ઘકાલિક અને આર્થિક પરિવર્તનો અને ચોથું છે ચક્રવત અને આર્થિક પરિવર્તનો. એટલે કે વ્યાપાર ચક્રના કુલ 4 પ્રકાર પડે છે. પ્રથમ છે આકસ્મિક અને આર્થિક પરિવર્તનો, બીજું છે મોસમી અને આર્થિક પરિવર્તનો, ત્રીજું છે દીર્ઘકાલિક અને આર્થિક પરિવર્તનો અને ચોથા નંબરમાં આવશે ચક્રવત અને આર્થિક પરિવર્તનો. એટલે કે આવી રીતે વ્યાપાર ચક્રના 4 પ્રકાર પડે છે. પ્રશ્ન નંબર 42, આકસ્મિક આર્થિક પરિવર્તનનો કેવા ગાળાની અસર સર્જે છે? તો જવાબ આવશે લાંબા ગાળાની. એટલે કે આકસ્મિક આર્થિક પરિવર્તનો એ લાંબા ગાળાની અસરો સર્જે છે. પ્રશ્ન નંબર 43, અર્થતંત્રમાં કોઈ ચોક્કસ દિશામાં લાંબા સમય સુધી પરિવર્તનની પ્રક્રિયા ચાલે તેને શું કહેવાય છે? તો જવાબ આવશે દીર્ઘકાલિક આર્થિક પરિવર્તનો. એટલે કે અર્થતંત્રમાં કોઈ ચોક્કસ દિશામાં, એટલે કે એક જ દિશામાં લાંબા સમય સુધી પરિવર્તનની પ્રક્રિયા ચાલતી હોય તેને દીર્ઘકાલિક આર્થિક પરિવર્તન કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 44, કયા પરિબળો એટલે કે કયા પરિબળમાં પરિવર્તનના ચક્રાકાર હોતા નથી? તો જવાબ આવશે દીર્ઘકાલિક આર્થિક પરિવર્તનમાં પરિબળો એ પરિવર્તન ચક્રાકાર હોતા નથી. પ્રશ્ન નંબર 45, અર્થતંત્રમાં વારાફરતી સારા અને ખરાબ આર્થિક પરિવર્તનો એટલે વ્યાપાર ચક્ર. આ વ્યાખ્યા કોને આપી છે અથવા કયા અર્થશાસ્ત્રી દ્વારા આપવામાં આવેલી છે? તો જવાબ હશે હેબરલરે આપેલી છે. પ્રશ્ન નંબર 46, સારા અને ખરાબ તબક્કો જે વારાફરતી આવે છે તે વ્યાપાર ચક્ર છે. આ કયા અર્થશાસ્ત્રીય વ્યાખ્યા આપેલી છે? જવાબ આવશે હોટ્રિકી. પ્રશ્ન નંબર 47, વ્યાપાર ચક્રના તબક્કા કેટલા છે અને કયા? આપણે આગળ જોયા હતા વ્યાપાર ચક્રના પ્રકાર. તો વ્યાપાર ચક્રના 4 પ્રકાર છે અને વ્યાપાર ચક્રના તબક્કા પણ 4 છે, તે ખાસ ધ્યાન રાખવું. પ્રથમ તબક્કો છે તેજી, બીજું છે ઓટ, ત્રીજું છે મંદી અને પછી છે સુધારણા. એટલે કે વ્યાપાર ચક્રના પ્રકાર પણ 4 છે અને વ્યાપાર ચક્રના તબક્કા પણ 4 છે. પ્રશ્ન નંબર 48, વ્યાપાર ચક્રના કયા તબક્કામાં નવા એટલે કે નવી મૂડીનું રોકાણ આકર્ષતા નથી? તો જવાબ આવશે ઓટ. પ્રશ્ન નંબર 50, વ્યાપાર ચક્રના કયા તબક્કામાં લોકો પાસે ખરીદ શક્તિ હોવા છતાં તેઓ ખરીદતા નથી? તો જવાબ આવશે મંદીના સમયે. એટલે કે વ્યાપાર ચક્રમાં કયા તબક્કામાં લોકો પાસે ખરીદ શક્તિ હોવા છતાં તેઓ ખરીદ કરતા નથી? એટલે કે મંદીના તબક્કામાં. જ્યારે મંદીનો સમયગાળો હોય ત્યારે લોકો તેને ખરીદતા એટલે કે કોઈ પણ વસ્તુ અથવા કોઈ વધારે પડતા રોકાણ કરતા નથી. કેવા ગાળામાં? મંદીના સમયમાં. પ્રશ્ન નંબર 51, અર્થતંત્રમાં વ્યાપક નિરાશા આપમેળે ખરીદ શક્તિ તરફ વાતાવરણ સર્જે છે? તો જવાબ આવશે સુધારણા. એટલે કે અર્થતંત્રમાં વ્યાપક નિરાશામાંથી આપમેળે ખરીદ શક્તિ તરફ વાતાવરણ કોણ સર્જે છે? તો સુધારણા સર્જે છે. પ્રશ્ન નંબર 52, આર્થિક પરિવર્તનોમાં માંગ અને પુરવઠા આધારિત મૂડીવાદને વધારે અસરકારક કોના આધારે જોવા મળે છે? તો જવાબ આવશે બજારની વ્યવસ્થાપનના આધારે. પ્રશ્ન નંબર 53, વ્યાપાર ચક્ર શાનું બનેલું છે? વ્યાપાર ચક્ર 4 તબક્કાનું બનેલું છે. કયા કયા તબક્કા? તેજી, મંદી, ઓટ અને સુધારણા. પ્રશ્ન નંબર 54, વ્યાપાર ચક્રના સારા વેપારના સમયગાળા દરમિયાન ભાવો વધતા જતા હોય છે અને બેકારી સામે ટકાવારી નીચી, જ્યારે નબળા વેપારના સમયે ભાવો ઘટતા જતા હોય છે અને બેકારી ટકાવારી ઊંચી હોય છે. આ વ્યાખ્યા કયા અર્થશાસ્ત્રી આપેલી છે? તો જવાબ આવશે પ્રોફેસર કેન્સે આપેલી છે. એટલે કે વ્યાપાર ચક્ર સારા વેપારના સમયગાળા દરમિયાન ભાવો વધતા જતા હોય છે અને બેકારીના સમયે ટકાવારી નીચી હોય છે, જ્યારે તે નબળા વ્યાપારના સમયગાળા ભાવો ઘટતા જતા હોય છે અને બેકારીના બેકાવારી ઊંચી હોય છે. આવી કયા અર્થશાસ્ત્રી દ્વારા વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો પ્રોફેસર કેન્સ દ્વારા આ વ્યાખ્યા આપવામાં આવેલી છે. પ્રશ્ન નંબર 55, વ્યાપાર ચક્ર એક જ સમયે ઘણી બધી આર્થિક પ્રવૃત્તિઓની જાણતી, એટલે કે વ્યાપાર ચક્રમાં એક જ સમયે ઘણી બધી આર્થિક પ્રવૃત્તિઓ જાણતી, જેમ કે તેજી, મંદી, ઓટ અને સુધારણા, તે અંતે બીજા વ્યાપાર ચક્ર તેજીમાં ભળી જાય છે. વ્યાપાર ચક્ર પરિવર્તન અને પરિવર્તન આક્રમ વારંવાર ચાલે છે અને તે નિયતકાલિક હોતા નથી. વ્યાપાર ચક્રને આ સમય મર્યાદા 1 વર્ષ કરતું વધુ અને 10 વર્ષથી 12 વર્ષની હોય છે. આ વ્યાખ્યા કયા શાસ્ત્રી આપેલી છે? તો જવાબ આવશે પ્રોફેસર મેસેલે આપેલી છે. એટલે કે વ્યાપાર ચક્ર એક જ સમયે ઘણી આર્થિક પ્રવૃત્તિઓને જણાતી, જેમ કે તેજી, ઓટ, મંદી અને સુધારણા, જે અંતે બીજા વ્યાપાર ચક્રમાં તેજીમાં ભળી જાય છે. વ્યાપાર ચક્રમાં આ ક્રમ વારંવાર ચાલે છે પણ નિયતકાલિક હોતો નથી, એટલે કે તેના કોઈ નિયતબંધ હોતો નથી. વ્યાપાર ચક્ર સમય મર્યાદા 1 વર્ષ કરતું વધુ વર્ષથી માંડી 10 થી 12 વર્ષની હોય છે. આ કયા અર્થશાસ્ત્રી કહેલું છે અથવા આ વ્યાખ્યા કયા અર્થશાસ્ત્રી દ્વારા આપવામાં આવેલી છે? તો જવાબ આવશે પ્રોફેસર મેસેલે આપેલી છે. પ્રશ્ન નંબર 56, 1 વર્ષથી વધારે સમય સુધી ચાલતી તેજી અને મંદીના મોજા જેવી આર્થિક પ્રવૃત્તિની ઉથલપાથલ વ્યાપાર ચક્ર કહે છે. આવું કયા અર્થશાસ્ત્રી કહ્યું છે? તો જવાબ આવશે જે એ સ્ટેટ કહ્યું છે. પ્રશ્ન નંબર 58, સામાન્ય રીતે વિશેષ પ્રકારના વ્યાપાર ચક્ર કયા દેશોમાં જોવા મળે છે? તો જવાબ આવશે વિકસિત અને ઔદ્યોગિક દેશોમાં જોવા મળે છે. પ્રશ્ન નંબર 59, મોસમી પરિવર્તનની સંખ્યા કેટલી હોય છે? તો જવાબ આવશે 1 વર્ષની હોય છે. પ્રશ્ન નંબર 60, વ્યાપાર ચક્ર કેવા પ્રકારમાં જોવામાં આવે છે? અહીંથી પણ પ્રશ્ન પૂછી શકે કે વ્યાપાર ચક્ર કેવા પ્રકારમાં જોવામાં આવે છે? તો જવાબ આવશે વ્યાપાર ચક્ર એ સ્વયં વિકસિત જોવા મળે છે. સોરી, આકાર સામ્ય પ્રકારમાં જોવા મળે છે. એટલે કે વ્યાપાર ચક્ર એ કેવા પ્રકારમાં જોવા મળે છે? વ્યાપાર ચક્ર એ આકાર સામ્યમાં જોવા મળે છે. પ્રશ્ન નંબર 61, વ્યાપાર ચક્રમાં તેજી અને મંદીના પલટો કેવો હોય છે? તો જવાબ આવશે સ્વય વિકસિત. પ્રશ્ન નંબર 62, વ્યાપાર ચક્રો જોડિયા બાળકો નહીં હોય પરંતુ બધા એક કુટુંબના સભ્યો છે, કારણ કે કુટુંબની જેમ વર્ણવી શકાય તેવા લક્ષણો ધરાવે છે. આવું કયા અર્થશાસ્ત્રીએ કહેલું છે? તો જવાબ આવશે પ્રોફેસર પિંગુએ. એટલે કે પ્રોફેસર પિંગુ એવું કહે છે કે વ્યાપાર ચક્ર જોડિયા બાળકો નહીં હોય પરંતુ તે બધા એક કુટુંબના સભ્યો છે, કારણ કે કુટુંબની જેમ તેને વર્ણવી અથવા વર્ણવી શકાય છે અને તેવા લક્ષણો ધરાવે છે, તેથી લક્ષણો ધરાવે છે. એટલે આવું કયા અર્થશાસ્ત્રીએ કહ્યું છે? પ્રોફેસર પિંગુએ. પ્રશ્ન નંબર 63, વ્યાપાર ચક્ર ખેતી પ્રધાન દેશ કરતા કયા દેશોમાં વધુ જોવા મળે છે? જવાબ આવશે ઉદ્યોગ પ્રધાન દેશોમાં વધારે જોવા મળે છે. એટલે કે વ્યાપાર ચક્ર ખેતી પ્રધાન દેશ કરતા એ વધુ ક્યાં જોવા મળે છે? ઉદ્યોગ પ્રધાન દેશોમાં વધુ જોવા મળે છે. પ્રશ્ન નંબર 64, વ્યાપાર ચક્રમાં તેજીના તબક્કામાં મંદી તરફ જવાની ગતિ કેવી હોય છે? તો જવાબ આવશે ખૂબ જ ઝડપી. એટલે કે વ્યાપાર ચક્ર એ તેજીના તબક્કામાંથી મંદી તરફ જવાની ગતિ કેવી હોય છે? ખૂબ જ ઝડપી. પ્રશ્ન નંબર 65, ડબ્લ્યુસી મિશેલ વ્યાપાર ચક્રના કેટલા વિભાગમાં વહેંચી છે? તો જવાબ આવશે 4 વિભાગમાં વહેંચેલું છે, જે આ પ્રમાણે છે: વિસ્તાર, સંકોચન, ઓટ અને સુધારણા. અહીંથી પણ પ્રશ્ન પૂછી શકાય કે ડબ્લ્યુસી મિશેલે વ્યાપાર ચક્રના કેટલા પ્રકારમાં પાડ્યા છે અથવા કેટલા પ્રકારમાં વિભાજિત કરેલું છે? તો 4 પ્રકાર: વિસ્તાર, સંકોચન, ઓટ અને સુધારણા. પ્રશ્ન નંબર 66, જીબી હાબરલર વ્યાપાર ચક્ર કેવી રીતે વર્ગીકરણ કર્યું છે? તો જવાબ આવશે ચડતો ગાળો, ઉપરનું વળાંક બિંદુ, પડતોનો ગાળો અને નીચલું વળાંક બિંદુ. એટલે કે જીબી હાબરલરે વ્યાપાર ચક્રને ચાર રીતે વર્ગીકરણ કર્યું છે, જે આ રીતે છે. પ્રથમ છે ચડતો ગાળો, બીજું છે ઉપરનું વળાંક બિંદુ, પછી છે પડતોનો ગાળો, પડતી ગાળો, પછી છે નીચલું વળાંક બિંદુ. 67, વ્યાપાર ચક્રમાં સમતુલામાં વિપેક્ષ પાડનાર પરિબળો કેટલા છે અને કયા કયા? તો જવાબ આવશે વ્યાપાર ચક્રની સમતુલામાં વિપેક્ષ પાડનાર પરિબળો કુલ 2 છે, જે આ પ્રમાણે છે. પ્રથમ છે બાહ્ય પરિબળ, બીજું છે આંતરિક પરિબળ. પ્રશ્ન નંબર 68, વ્યાપાર ચક્ર ઉદ્ભવવા માટે આંતરિક પરિબળો મુખ્યત્વે જવાબદાર છે, આવું કયા અર્થશાસ્ત્રી માને છે? તો જવાબ આવશે જે એમ ક્લાર્ક. પ્રશ્ન નંબર 69, તેજીના તબક્કામાં પ્રજાના આવકમાં વધારો થાય છે, પરંતુ આવકમાં વધારો થતા તેમજ આવકનો વધુને વધુ ભાગ વપરાશના બદલે સીમાંત વપરાશ તરફ વળે છે, આના કારણે શામાં ઘટાડો થાય છે? તો જવાબ આવશે સીમાંત વપરાશ સુધીમાં ઘટાડો થાય છે. પ્રશ્ન નંબર 70, વ્યાપાર ચક્રમાં તેજી તથા મંદીના વચગાળાને શું કહેવાય છે? તો જવાબ આવશે ઓટ કહેવામાં આવે છે. એટલે કે વ્યાપાર ચક્રમાં તેજી તથા મંદીના વચગાળાને શું કહેવાય છે? ઓટ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 71, ઓટનો સમયગાળો કેવો હોય છે? તો જવાબ આવશે ટૂંકો. પ્રશ્ન નંબર 72, સંગીત શિક્ષણની એટલે કે સંગીત શિક્ષણ વગેરે વસ્તુ કેવી વસ્તુ કહેવામાં આવે છે? જવાબ આવશે અભૌતિક વસ્તુ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 74, સોરી 73, સર્વસુલભ વસ્તુ કોને કહેવામાં આવે છે? જવાબ આવશે સૂર્યપ્રકાશ, હવાને સર્વ સુલભ વસ્તુ કહેવામાં આવે છે, કારણ કે તે વગર ચાર્જ એટલે કે તે ફ્રીમાં ઉપલબ્ધ થતી હોય છે, એટલે તેને શું કહેવામાં આવે છે? સર્વસુલભ વસ્તુ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 74, અર્થતંત્રમાં કુલ કેટલા પરિબળો આવેલા છે? એટલે કે અર્થતંત્રમાં કુલ કેટલા પરિવર્તનો આવેલા છે? જવાબ આવશે 4 પરિવર્તનો આવેલા છે. પ્રશ્ન નંબર 75, મનુષ્યને ઉત્પાદનમાં મદદરૂપ થતા કુદરતી પરિબળો જમીન છે, આ વ્યાખ્યા કોણે રજૂ કરી છે? પ્રોફેસર માર્શલે. એટલે કે મનુષ્યને ઉત્પાદનમાં મદદરૂપ થનાર પરિબળ એ જમીન છે, આવું કયા અર્થશાસ્ત્રી દ્વારા રજૂ કરવામાં આવેલું છે? પ્રોફેસર માર્શલ દ્વારા. પ્રશ્ન નંબર 76, જમીન મૂડી શ્રમ એટલે કે જમીન મૂડી શ્રમ અને નિયોગ શાના સાધનો છે? જવાબ આવશે ઉત્પાદનના સાધનો ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર 77, વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવવામાં આવતા નાણાકીય એકમનું પ્રમાણ એટલે શું? જવાબ આવશે કિંમત.